1થી 100 સુધીના વર્ગમૂળ છે. એકનો વર્ગ 1.
એકનો વર્ગ 1.
બેનો વર્ગ 4.
બેનો વર્ગ 4.
ત્રણનો વર્ગ 9.
ત્રણનો વર્ગ 9.
ચારનો વર્ગ 16.
ચારનો વર્ગ 16.
પાંચનો વર્ગ 25.
પાંચનો વર્ગ 25.
છનો વર્ગ 36.
છનો વર્ગ 36.
સાતનો વર્ગ 49.
સાતનો વર્ગ 49.
આઠનો વર્ગ 64.
આઠનો વર્ગ 64.
નવનો વર્ગ 81.
નવનો વર્ગ 81.
10નો વર્ગ 100.
10નો વર્ગ 100.
11નો વર્ગ 121.
11નો વર્ગ 121.
12નો વર્ગ 144.
12નો વર્ગ 144.
13નો વર્ગ 169.
13નો વર્ગ 169.
14નો વર્ગ 196.
14નો વર્ગ 196.
15નો વર્ગ 225.
15નો વર્ગ 225.
16નો વર્ગ 256.
16નો વર્ગ 256.
17નો વર્ગ 289.
17નો વર્ગ 289.
18નો વર્ગ 324.
18નો વર્ગ 324.
19નો વર્ગ 361.
19નો વર્ગ 361.
20નો વર્ગ 400.
20નો વર્ગ 400.
21નો વર્ગ 441.
21નો વર્ગ 441.
22નો વર્ગ 484.
22નો વર્ગ 484.
23નો વર્ગ 529.
23નો વર્ગ 529.
24નો વર્ગ 576.
24નો વર્ગ 576.
25નો વર્ગ 625.
25નો વર્ગ 625.
26નો વર્ગ 676.
26નો વર્ગ 676.
27નો વર્ગ 729.
27નો વર્ગ 729.
28નો વર્ગ 784.
28નો વર્ગ 784.
29નો વર્ગ 841.
29નો વર્ગ 841.
30નો વર્ગ 900.
30નો વર્ગ 900.
31નો વર્ગ 961.
31નો વર્ગ 961.
32નો વર્ગ 1024.
32નો વર્ગ 1024.
33નો વર્ગ 1089.
33નો વર્ગ 1089.
34નો વર્ગ 1156.
34નો વર્ગ 1156.
35નો વર્ગ 1225.
35નો વર્ગ 1225.
36નો વર્ગ 1296.
36નો વર્ગ 1296.
37નો વર્ગ 1369.
37નો વર્ગ 69.
38નો વર્ગ 1444.
38નો વર્ગ 1444.
39નો વર્ગ 1521.
39નો વર્ગ 1521.
40નો વર્ગ 1600.
40નો વર્ગ 1600.
41નો વર્ગ 1681.
41નો વર્ગ 1681.
42નો વર્ગ 1764.
42નો વર્ગ 1764.
43નો વર્ગ 1849.
43નો વર્ગ 1849.
44નો વર્ગ 1936.
44નો વર્ગ 1936.
45નો વર્ગ 2025.
45નો વર્ગ 2025.
46નો વર્ગ 2116.
46નો વર્ગ 2116.
47નો વર્ગ 2209.
47નો વર્ગ 2209.
48નો વર્ગ 2304.
48નો વર્ગ 2304.
49નો વર્ગ 2401.
49નો વર્ગ 2401.
50નો વર્ગ 2500.
50નો વર્ગ 2500.
51નો વર્ગ 2601.
51નો વર્ગ 2601.
52નો વર્ગ 2704.
52નો વર્ગ 2704.
53નો વર્ગ 2809.
53નો વર્ગ 2809.
54નો વર્ગ 2916.
54નો વર્ગ 2916.
55નો વર્ગ 3025.
55નો વર્ગ 3025.
56નો વર્ગ 3136.
56નો વર્ગ 3136.
57નો વર્ગ 3249.
57નો વર્ગ 3249.
58નો વર્ગ 3364.
58નો વર્ગ 3364.
59નો વર્ગ 3481.
59નો વર્ગ 3481.
60નો વર્ગ 3600.
60નો વર્ગ 3600.
61નો વર્ગ 3721.
61નો વર્ગ 3731.
62નો વર્ગ 3844.
62નો વર્ગ 3844.
63નો વર્ગ 3969.
63નો વર્ગ 3969.
64નો વર્ગ 4096.
64નો વર્ગ 4096.
65નો વર્ગ 4225.
65નો વર્ગ 4225.
66નો વર્ગ 4356.
66નો વર્ગ 4356.
67નો વર્ગ 4479 89.
67નો વર્ગ 4479.
67નો વર્ગ 4489.
67નો વર્ગ 4489.
68નો વર્ગ 4624.
68નો વર્ગ 4624.
69નો વર્ગ 4761.
69નો વર્ગ 4761.
70નો વર્ગ 4900.
70નો વર્ગ 4900.
71નો વર્ગ 5041.
71નો વર્ગ 5041.
72નો વર્ગ 5184.
72નો વર્ગ 5184.
73નો વર્ગ 5329.
73નો વર્ગ 5329.
74નો વર્ગ 5476.
74નો વર્ગ 5476.
75નો વર્ગ 5625.
75નો વર્ગ 5625.
76નો વર્ગ 5776.
76નો વર્ગ 5776.
77નો વર્ગ 5929.
77નો વર્ગ 5977.
78નો વર્ગ 6084.
77નો વર્ગ 6084.
79નો વર્ગ 6241.
79નો વર્ગ 6241.
80નો વર્ગ 6400.
80નો વર્ગ 6400.
81નો વર્ગ 6561.
81નો વર્ગ 6561.
82નો વર્ગ 6727 24.
82નો વર્ગ 6727.
82નો વર્ગ 6724.
82નો વર્ગ 6724.
83નો વર્ગ 6889.
83નો વર્ગ 6889.
84નો વર્ગ 7056.
84નો વર્ગ 7056.
85નો વર્ગ 7225.
85નો વર્ગ 7225.
86નો વર્ગ 7396.
86નો વર્ગ 7496.
87નો વર્ગ 7569. 88નો વર્ગ 7744.
88નો વર્ગ 7744.
89નો વર્ગ 7921.
89નો વર્ગ 7921.
90નો વર્ગ 8100.
90નો વર્ગ 8100.
91નો વર્ગ 8281.
91નો વર્ગ 8281.
92નો વર્ગ 8464.
92નો વર્ગ 8464.
93નો વર્ગ 8649.
84નો વર્ગ 9349.
84નો વર્ગ 8836.
84નો વર્ગ
94 ફરીથી.
94નો વર્ગ 8836.
94નો વર્ગ 7896.
95નો વર્ગ 9025.
95નો વર્ગ 9025.
96નો વર્ગ 9216.
96નો વર્ગ 9216.
97નો વર્ગ 9409.
97નો વર્ગ
98નો વર્ગ 9604.
98નો વર્ગ 9604.
99નો વર્ગ 9801.
99નો વર્ગ 9801.
100નો વર્ગ 1000.
100નો વર્ગ 1000.
તાળીઓ વાળો.